લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. દસ રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશની ત્રાણું બેઠક પર સાત મેના રોજ થશે મતદાન. રાજ્યમાં છેલ્લી ઘડીના પ્રચારે પકડ્યું જોર. ભાજપના દિગ્ગજ નેતા ભૂપેન્દ્ર પટેલે ખેડા લોકસભા વિસ્તારમાં યોજ્યો રોડ શો. ભાજપ અધ્યક્ષ સી આર પાટીલનો પણ સુરતમાં બાઇક રેલી સાથે ઝંઝાવાતી પ્રચાર. વડોદરા કોંગ્રેસના ઉમેદવારે કાર્યકર્તાઓ સાથે યોજી બાઇક રેલી. દસ મિનિટ મત માટેના સૂત્ર સાથે ગાંધીનગરથી રન ફોર વોટનો શુભારંભ. સહપરિવાર અને વધુમાં વધુ મતદાન કરવા મુખ્ય ચૂંટણી અધિકારીની અપીલ. મહીસાગર, ભરૂચ, અમરેલી, સુરેન્દ્રનગરમાં પણ રન ફોર વોટ રેલીનું કરાયું પ્રસ્થાન. લોકસભા ચૂંટણી માટે ઝંઝાવાતી પ્રચાર યથાવત. ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના ઇટાવા અને દોરહરામાં જનસભાને કરશે સંબોધિત. રામલલ્લાના દર્શન અને પૂજા બાદ અયોધ્યામાં યોજશે રોડ શો. ચૂંટણી જંગમાં અમિત શાહ આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ભરશે હુંકાર, તો જેપી નડ્ડા ઓડિશા વિધાનસભા ચૂંટણી માટે જાહેર કરશે મેનિફેસ્ટો. ડોક્ટર એસ જયશંકર કટકમાં પક્ષના કાર્યકરોની બેઠકમાં રહેશે ઉપસ્થિત. ચૂંટણી પ્રચારમાં વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. રાહુલ ગાંધી તેલંગાણાના અલીદાબાદ અને મહેબૂબનગરમાં કરશે રેલી. સપા, બસપા અને આરજેડીના દિગ્ગજો પણ રહ્યા છે પ્રચાર. રાજ્યમાં કાળઝાળ ગરમીની અસર યથાવત. આઠ શહેરોમાં તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીને પાર. તેતાળીસ ડિગ્રી તાપમાન સાથે અમરેલી રાજ્યનું સૌથી ગરમ શહેર, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. આઈપીએલમાં આજે બે મુકાબલા. પ્રથમ મેચમાં પંજાબ કિંગ્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ, તો બીજી મેચમાં લખનૌ સુપર જાયન્ટ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ટક્કર. ગઈકાલે આરસીબીએ ગુજરાત ટાઇટન્સને ચાર રનથી આપી મહાત.